રાજકોટમાં જીવદયા પ્રેમી ગૌરક્ષક ટીમે મળેલી બાતમીના આધારે દ્વારકાથી સુરત તરફ લઈ જવાતા ગેરકાયદેસર રીતે અઢાર પશુઓને બચાવવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ પશુને પાણી અને ઘાસચારાની કોઈ વ્યવસ્થા વગર લઈ જવામાં આવી રહ્યા હતા. બાતમીના આધારે મોડી રાત્રે કૃપા ફાઉન્ડેશન ટીમના અને હિન્દુ સેનાના ગૌરક્ષકોએ કાર્યવાહી હાથ ધરી હતી, જેના ભાગરૂપે બે ટ્રક મળી આવ્યા હતા, જેમાં એક વાહનમાં નવ ભેંસ એવા કુલ બે ટ્રક મળી આવ્યા હતા, જેમાં અઢાર પશુઓ ગેરકાયદેસર રીતે લઈ જવામાં આવી રહ્યા હતા. પરિવહનમાંથી કોઈ પણ જાતના પુરાવા મળ્યા નથી, જે બાબતે કુવાડવા પોલીસને ટ્રક સોંપવામાં આવ્યા હતા. આ કાર્યને સફળ બનાવવામાં સંજયભાઈ પટેલ, કાનાભાઈ ચાવડિયા, મયુરભાઈ પટેલ, જૈન અગ્રણી જીવદયા પ્રેમી કેતનભાઈ સંઘવી, રાજુ જોગરાણા, આશીષભાઈ પટેલ તથા અન્ય ગૌરક્ષકો અને જીવદયા પ્રેમીઓએ જહેમત ઉઠાવી હતી.
અ, ગઈકાલે રાત્રે અમને માહિતી મળેલી હતી કે દ્વારકા તરફથી અ, આપણે સુરત તરફ અ, બે ટ્રક છે, જેમાં ગેરકાયદેસર પશુ છે, અ, ક્રૂરતાપૂર્વક ભરવામાં આવેલા છે, તેમજ પાણી અથવા તો ઘાસચારાની કોઈપણ જાતની વ્યવસ્થા વગર લઈ જવામાં આવે છે. તેવા પશુઓને દ્વારકા તરફથી અ, સુરત તરફ લઈ જવાના છે અને રાજકોટથી પસાર થવાના છે તેવી માહિતી અમને લોકોને મળેલી હતી. જેના ભાગરૂપે અમે લોકોએ રાત્રિના ટાઈમમાં વોચ ગોઠવી અને બા- માહિતી મુજબનો ટ્રક જે નજરે પડતા તેમને રોકી અને અંદર ચકાસણી કરેલ. તેમાં અ, ટોટલ એક વાહનમાં નવ ભેંસ, બન બે વાહન થઈને ટોટલ અઢાર ભેંસો પકડેલી છે, જેમાં કોઈપણ જાતનો પાણી, ઘાસચારો અથવા તો કો- પરિવહન માટે કોઈપણ જાતના ડોક્યુમેન્ટ અથવા તો અ, કોઈપણ જાતના તેના પુરાવા મળી આવેલ નથી. તે બાબતમાં અમે લોકોએ આપણે કુવાડવા પોલીસ સ્ટેશનને ટ્ર- ટ્રકને લઈ આવી પોલીસને જાણ કરી અને તેમની ફરિયાદ કરાવેલ છે. આ ટ્રકને અમે આપણે માલિયાસણ ચોકડી પાસેથી પકડવામાં આવેલો હતો. ત્યારબાદ અમે કંટ્રોલમાં ફોન કરી પોલીસની ગાડી બોલાવી અને પોલીસની હાજરીમાં પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવેલો હતો. અને સૌથી એક વાત છે કે આ- તેમાંથી એક ટ્રક છે જે આજથી અંદાજે દોઢેક વર્ષ પહેલાં ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અમારી જ ટીમ દ્વારા પકડવામાં આવેલો હતો અને ત્યારે પણ ફરિયાદ કરવામાં આવેલી હતી. જ્યારે અ, આપણે અ, રાજકોટમાંથી અને રાજકોટના આસપાસના વિસ્તારમાંથી તથા તો બીજા જિલ્લામાંથી આવા ઘણા ટ્રકો છે જે અ, અ, ગેરકાયદેસર રીતે તેમાં પશુ ભરવામાં આવે છે. તેમાં કોઈ પણ જાતના પાસ, પરમિટ કોઈ પણ વસ્તુ હોતી નથી. ક્રૂરતાપૂર્વક પશુ ભરવામાં આવે છે. ઘાસચારા, પાણીની કોઈ પણ જાતની વ્યવસ્થા હોતી નથી. રાત્રિના સમયમાં સરકારની મનાઈ હોવા છતાં પણ રાત્રિના સમયમાં આવી રીતના ક્રૂરતાપૂર્વક પશુ ભરીને જતા હોય છે. ત્યારે મારી સરકારને એક ખાસ નમ્ર વિનંતી છે કે આ બાબતમાં જો વધુમાં વધુ ફરિયાદ થાય અથવા તો આ વસ્તુમાં અ, અ, કડક કાર્યવાહી કરવામાં આવે તો આ વસ્તુને આપણે જળમૂળમાંથી અટકાવી શકીએ અને ગેરકાયદેસર જે કતલખાના ચાલે છે અને ગેરકાયદેસર જે પશુ કતલખાને જાય છે તેમાં ઘણો સુધારો આવે એવી મારી સરકારને નમ્ર વિનંતી છે.